જંબુસર તાલુકામાં અકસ્માતે મૃત્યુ પામનાર પરિવારને સહાયના ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકારના મુખ્યમંત્રી આકસ્મિક સહાય યોજના હેઠળ જંબુસર ખાતે અકસ્માતમાં મોત નિપજનાર પરિવારજનો અને કરંટ લાગવાથી મૃત્યુ પામનાર તેમજ પાણીમાં ડૂબીને મરણ જનારના પરિવારજનોને રાજ્ય સરકારની મુખ્યમંત્રી આકસ્મિક સહાયમાંથી મંજૂર થયેલ રકમનો ચેક જંબુસર મામલતદાર કચેરી ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે આપવામાં આવ્યા હતા. આકસ્મિક મરણ જનાર પરિવારોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મંજૂર કરવામાં આવેલ વ્યક્તિ દીઠ 4 લાખની સહાય પૈકી 11 જેટલા વ્યક્તિઓના પરિવારજનોને 44 લાખના ચેક આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામી, જંબુસર શહેર પ્રમુખ મગનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, મહામંત્રી બળવંતસિંહ પડિયાર, તાલુકા પંચાયત પ્રમુખ નગીનભાઈ પટેલ સહિત હોદ્દેદારો અને અગ્રણીઓ તેમજ ગ્રામ પંચાયતોના સરપંચ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ જંબુસર મામલતદાર ઓફિસ ખાતે થોડા અગાઉ, થોડા દિવસ પહેલાં જ જંબુસર ભરૂચ વચ્ચે એક ખૂબ જ ગોજારો અકસ્માત થયો, જેની અંદર 8 જેટલા જેઓ શુક્લતીર્થ ખાતે દર્શન કરવા જતા હતા અને અકસ્માત થયો, જેની અંદર 8 ભક્તોનું મૃત્યુ થયું. તેમજ ચોમાસા દરમિયાન એક દીકરીને કરંટ લાગવાથી મૃત્યુ થયું, 2 જણા ડૂબવાથી, એમ કરીને 11 જેટલા લોકોનો આજે જંબુસર મામલતદાર ઓફિસે ચેક અર્પણ કરવામાં આવ્યો, જેમાં ગુજરાત સરકાર દ્વારા દરેક વ્યક્તિને 4-4 લાખની સહાય આપવામાં આવી, એમ કરીને 11 જેટલા લોકોને 44 લાખની આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો, સૌ સરપંચો તેમજ સહાય મેળવનાર સૌ કુટુંબીજનો હાજર રહી આજે મામલતદાર ખાતે આ ચેક વિતરણ કરવામાં આવ્યું. તે બદલ હું ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ અગ્ર સચિવ એવા બેન શ્રી અવંતિકા મેડમનો પણ હું આજના દિવસે હું જંબુસરની જનતા વતી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તો આજના દિવસે આ મામલતદાર ઓફિસમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.